તો જો આ કંકોડાના વેલા છે, આ બાજુ એટલા બધા કંકોડા થઈ ગયા છે. ભરેલા કંકોડાનું શાકની શરૂઆત થઈ ગઈ મિત્રો. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે હે ને આપણે આયા હી કંકોડા વીણવા અને કંકોડા ભરેલા કંકોડાનું શાક બનાવવું છે. આપણે જો કંકોડા વીણવાની શરૂઆત તો કરી દેવી છે. આપણે જો આ આમાં કંકોડાના વેલા છે, કાંટાવાળી વાડ હોય એમાં હંજે હોય ને જો આ મહેમાન આવ્યા તો એને યાદ લેતા આયા કંકોડા વીણવા. અને પારસભાઈ ને હંધાય જો, હા જો કંકોડા વીણે છે. અને આપણે જો આમાં હે ને કંકોડા ગોતવાના આ રીતે જો આ વેલા હોય ને, જો આમાં હે ને કંકોડા જડી જ જાય. આપણે તો આ બાજુ જો આ રીતના હંધાય કંકોડા વીણે. આ બાજુ હંજે જો વેલા છે ને લાગત એમાંથી વીણવાના ચાલુ છે. હંધાઈ વીણવી છે એટલે જલ્દી થઈ જાય. થોડા થોડા વીણ લેવી ને તોય ભેગા થઈ જાય. ઘણા બધા કંકોડા આ રીતે વીણી વીણી આ રૂમાલમાં હે ને પેલા ભેગા કરી લેવી. જો ઘણા બધા જ આપણે કરી લીધા, જાજા જણા આવી એટલે વાર નથી લાગતી. તો હાલો વીણવાના ચાલુ છે. આપણે જો પારસભાઈ ઘણા વીણી લીધા હે, એ આમાં નાખે ઘણા બધા કંકોડા હવે ભેગા થઈ ગયા છે. આપણે થઈ જાય એટલે થઈ ગયા છે. જો આમાં માન માન તો હાઈમાં ઘણા બધા રૂમાલમાં જોવો કેટલા બધા કંકોડા થઈ ગયા છે. તો હવે હાલતા જઈને જડે એટલા વીણતા જાય. તો જો આ કંકોડાના વેલા છે આ બાજુ, તો એમાં અમે જે વીણતા જ આવી છીએ અને ઘણા થઈ ગયા પણ તોય આમાં હતા એટલે કીધું લેતા જ આવી. કંકોડા વીણીને આવ્યા હતા ઘણા બધા છે આ રૂમાલમાં. જો આખું કાતરો જ ભરાઈ જાય કેટલા. અને હસુ કાકા એ ઘણા અમારે વીણીને આવ્યા હતા. તો જો આ કાતરો જ ભરાય
હા, ટુક્કા ક્યાંથી ખિસ્સા ભરીને આયા?
મામા તો હારા લઈ આવ્યા હે, લીલા હે.
જો
વાહ ટુક્કા વાહ, નાખજો ફાકી બાકી નાખજો, ફાકી નાખજો, એમાં ખાઈ લઉં.
કંકોડા. તો હવે આ કંકોડા આપણે છે ને
વાહ ભાઈ વાહ, એ લાવો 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 બનાવવી. તો હાલો મિત્રો, પેલા તો કંકોડા સાફ કરશું આપણે.
કંકોડા સાફ કરી નાખી પાણીમાં ના આપણે હંધાય.
જાય આ કારીગરને ત્યાં બોલાય લે.
પાણી કેવું હે નીતિનભાઈ, મીઠું હે કે મોરું હે?
પાણી તો મીઠું જ છે.
તો કંકોડા હુકાવા મેક દીધા છે.
A few minutes later.
તો આપણે જો આ કંકોડામાં છે ને બી કાઢવાના ચાલુ કરી દીધા છે. જો બા હતા બી કાઢે નહીં બા કંકોડામાં.
હા, કંકોડાના આખા કંકોડાનું શાક કરવું છે ને તમારે?
હા, આખા કંકોડાનું શાક કરવું છે. અને જો આ બસ પારસભાઈ બેઠા એમ હતા, હમણાં કંકોડા વીણવા ગયા હતા ને હવે જો આમાંથી આ રીતના હે ને શાકેથી જો બી કાઢવાનું ચાલુ.
તો આપણે જો કંકોડાને હે ને બી કાઢી નાખ્યા, હજે તો એટલા ને એટલા પડ્યા છે, પણ કીધું એટલા બસ પછી વધી જાહે એટલે હજે વધાર્યા છે. અને એટલામાંથી બી કાઢી નાખ્યા છે અને હવે પછી આમાં ભરવાનું હતું, મસાલો મિક્સ કરવાનો છે, તો એ કામ ચાલુ કરવી. જો આ બાન હતા એ કંકોડા ઓલા કર્યા નહીં બા?
હા, મહેમાન આયા છે એટલે કા કંકોડા કર્યા.
હા, એટલે ભરેલા કંકોડાનું શાક બનાવવાનું છે. તો આપણે હે ને હવે આનો મસાલો તૈયાર કરવી, બી કાઢી વેળા. તો આપણે જો એક વાટકામાં હવે લીધું સવાણું, આમાં છે સેવ અને ચણાનો લોટ છે, પણ પેલા સવાણું સેવ છે એને આપણે ખાંડણીમાં છે ને ખાંડી નાખવી એટલે થઈ જાય ને લોટ જેવું. જો આપણે સેવ નાખી દીધી આમાં અને પછી ભેગું સવાણું નાખી દેવી, મિક્સમાં ખાંડી નાખવું છે આપણે. તો આપણે મસાલો હતો જો ખાંડી નાખ્યો, એટલે કે સવાણું હતું અને સેવ ને આમાં ભેગું જીરું પણ પછી નાખી દીધું અને ખાંડી નાખ્યું આવું. અને જો હવે વાટકામાં કાઢી લેવી. જો આ રીતે આપણે વાટકામાં એકમાં લઈ લીધું હતું. તો જો હવે મારમી મસાલો તૈયાર કરે, હળદર નાખી એમાં અને હવે હે ને આમ બધું નાખતા જાય કેતા જાય. જો આમાં ચટણી નાખી છે અને હજી નાખવાની છે આપણે જે નખાતું જાય, જીરું નાખી દીધું પેલા, નખાતું જાય કેતા જાય.
જીરું નાખી દીધું.
આ મસાલો તૈયાર કરે છે અત્યારે. આ શેણાનો લોટ આવી ગયો. હવે જો આપણે હે મસાલો હે ને કમ્પ્લીટ જ થતો જાય છે. તો આ મીઠું પણ નાખી દીધું આપણે આમાં ભેગું. હવે આપણે તેલ નાખ્યું જો આમાં ભેગું. હવે મિક્સ કરી નાખવાનો હતો મસાલો એટલે કમ્પ્લીટ થઈ જશે આપણે. હવે આપણે જો આ કંકોડા લઈ લીધા છે અને આપણે આ મસાલો બનાવ્યો હતી અને કંકોડા ભરવાની શરૂઆત કરી દીધી છે મારા મમ્મીએ. જો આ રીતના છે ને કંકોડા અંદર મસાલો ભરી દેવાનો, બી તો આપણે પેલા કાઢી નાખ્યા છે અંદરથી, એટલે જો આ રીતના મસાલાના આખા કંકોડા ભરાઈ જાય આપણે બનાવ્યો હતો ને એના. જો આ આપણે હંધાઈ કંકોડા મિત્રો ભરાઈ ગયા છે અને જો મસાલાથી જોરદાર. અને હંધોય હવે બીજો આ મસાલો તૈયાર કરે છે, કેમ કે હવે વઘાર કરવાનો એટલે કે આ જો તપેલું મૂકી દીધું છે અને તેલ એમાં મૂકી દીધું છે ગરમ થવા. આપણે ચૂલા ઉપર ચાક બનાવવાનું છે ભરેલા કંકોડાનું. આ રાઈ નાખી પેલા તો આપણે જો રાઈ નાખી દીધી છે તેલમાં, એટલે ખબર પડે તેલ આવ્યું કે નહીં. રાઈ પેલા નાખે ને રાઈ ફૂટી જાય. તેલ આવી ગયું છે મિત્રો, જો રાઈ હજી ફૂટી ગઈ છે આપણે.
હવે જીરું નાખો.
હવે જો જીરું નાખે છે. હવે વઘાણી થોડીક મિત્રો નાખી દીધી આપણે. જોવો હવે તેલ આવી ગયું જોરદાર, હંધો વઘાર થઈ ગયો ને હવે કંકોડા આપણે ભરેલા નાખી દીધા છે. તમે જોવો ભરેલા કંકોડાનું શાકની શરૂઆત થઈ ગઈ મિત્રો તેલમાં જ. જો પેલા શેડવવાના હોય એટલે જો નાખી દીધા હંધાય તપેલામાં.
હવે જો હંધાઈ કંકોડા આમને હલાઈ નાખે ને એટલે તેલ મિક્સ થઈ જાય આમ. હવે આપણે મીઠું પણ થોડુંક નાખી દીધું આમાં, જોવો કંકોડા. હવે થોડીક વાર છે ને ઢાંકી દેવાનું, જેથી બફાઈ જાય અંદર. આપણે વરાળ વળીને જોવો થોડીક વાર આપણે જો કંકોડાનું શાક સડવા દીધું અને પછી પાછું હવે હલાઈ નાખવી એટલે તો આમ મિક્સ થતું જાય. હલાવ્યા કરવી ને એટલે થોડીક વાર જો આ રીતના. હવે પાછું આપણે થોડીક વાર જો સડવા મૂકી દીધું છે મિત્રો, જો ઉપર ઢાંકી દીધી છે ડીશ અને જોવો તમે બાળ નીચે કરી વાળી છે.
A few minutes later.
તો હવે આપણે હે ને કંકોડાનું શાક મિત્રો હાવ સડવા આવી ગયું છે, એટલે હવે આપણે જો એમાં ચટણી નાખી દીધું. તીખું તો કરવું પડે ને, એટલે જેટલું આપણે તીખું કરવું હોય એ પ્રમાણે ચટણી નાખી દેવાની. આપણે માપે કરવું હોય એટલે માપે ચટણી નાખી દઈશું. ચટણી નાખીને થોડીક વાર આપણે સડવા મૂકી દીધું છે, એટલે હવે પછી ઉતારી જ લેવાનું સડે એટલે. તો મિત્રો જો શાક બની ગયું મસ્ત મજાનું. હજે હે ને હાલો હવે તપેલું આખું ઉપાડ લીધું છે અને અત્યારે મહેમાન આયા છે તો ના લઈને તપેલું જાઉં છું મારા કાકાને ઓલે ના હતા ભેગા બેહીને જ ખાઈશું. તો હાલો લેતો જાઉં. તો હાલો જો આપણે બેહી ગયા આવી હવે જમવા, એટલે કે બપોરા કરવાનું. જો મહેમાન આવી રહ્યા, હું કહેતો ને મહેમાન પાસે જાઉં અને ભજીયા બનાવેલા છે, મહેમાને જ બનાવ્યા છે.
મહેમાને નથી કાજુ મેં કાજુ એ બનાવ્યા છે.
એ તારા બનાવેલા ગયા?
એ આર્યા.
હા, તો એવું છે. તો હાલો જો આ રહ્યું આપણે કંકોડાનું શાક લઈ લીધું ડીશમાં અને ભજીયા લઈ લીધા છે. અને જો આ બાજુ વિશાલભાઈ ની હંધાઈ બેહી ગયા છે. પારસભાઈ ખાવા મીણ્યા. કેમ છે કંકોડાનું શાક?
High class.
High class બન્યું છે ને, તો ઈ ખાય છે. અને ભજીયા કેમ છે? ભજીયાનું કહી દયો જરાક.
ભજીયા મસ્તીના હે.
તો હાલો જો હંધાઈ ખાવા મીણ્યા. વિશાલભાઈ કેમ છે?
અરે કાણો ખતરનાક.
તો હાલો જો કિશનભાઈ શાખે છે મહેમાન ભજીયા કેમ છે એટલે પછી ખબર પડે.
હારા હે ભજીયા.
રેડી?
મેથી વિશાલ લઈ આવ્યો ને ભાગલાથી ખરા તડકાનો, એટલે હારા હે આમ વધારે.
હા, તો હવે આપણે હે ને ખાવાની શરૂઆત કરી દેવી. હદાએ તો ખાઈને કીધું કેવું છે, આપણે ખાવા માંડવી. ભજીયા હારે પેલા ટ્રાય કરવી કેમ લાગે છે શાકનું. હાલો એટલે ખબર પડી જાય ને આપણને. તો જોરદાર બન્યું છે આપણે શાક કંકોડાનું અને ભજીયા જોરદાર છે. તો હાલો હવે હદાય બપોરા કરી લેવી.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.